મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રતાપુરા મેદાનમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ ચૈતરભાઈ વસાવાની લોકચાહના લઈને લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના પ્રતાપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કાર્યકારી પ્રદેશ પ્રમુખના સ્થાને યોજાઈ રહી છે આ જનસભામાં અન્ય પ્રદેશ લેવલના મહાનુભાવો યુવરાજસિંહ જાડેજા આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી બિપિનભાઈ ગામેતી બાબુભાઈ ડામોર આ જનસભામાં આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીનો વિચારધારાને લઈને ખેસ પહેર્યો હતો અને પાર્ટીમાં જોડાયા હતા અને તમે આજે હું નથી જઈ શકતો મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે મારું જે ડેડીયાપાડા છે જે લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા જે લોકોએ મને ચોત્રીસ વર્ષમાં ધારા